બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ ગુરુર સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એક વખત પૂર્વે ક્ષીરસાગરની અંદર ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજી એ શેષ સૈયા ઉપર એ બિરાજમાન હતા. તેવા સમયે નારદજી એ આવે છે વૈકુંઠમાંથી અને નારાયણ નારાયણ એમ કરતાં કરતાં આવે છે અને નારદજી હાથ જોડી અને ભગવાન વિષ્ણુને પૂછે છે કે હે પ્રભુ, જે વ્યક્તિઓ એ પોતે પોતાના જીવનની અંદર ઘણું બધું પુણ્ય કર્યું હોય છતાં પણ એમને નરકની અંદર જવું પડે છે અને જે કંઈ જીવો છે એ અતિશય પાપ કરે છે છતાં પણ એ સ્વર્ગમાં જાય છે, તો ભગવાન આવું કેમ? ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું કે હું તમને એક કથાના માધ્યમથી એ કહીશ, આપ ધ્યાનપૂર્વક એ સાંભળજો. ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે એક વખત જે યમરાજા હતા એમણે યમરાજાઓને, જે યમરાજા હતા એ યમરાજાએ દેવદૂતોને કહ્યું કે તમે પૃથ્વી ઉપર જાઓ અને પૃથ્વીલોક ઉપરથી અલગ અલગ જગ્યાએથી, સ્થળોથી ચાર વ્યક્તિઓ લઈ આવો, એમના જીવને અહીંયા લઈ આવો અને પછી આપણે સ્વર્ગ અને નર્ક એ નક્કી કરીએ કે સ્વર્ગની અંદર કોણ જશે અને નર્કની અંદર કોણ જશે. એટલે આ યમરાજાએ પેલા દૂતોને મોકલ્યા, ચાર દૂતોને. એટલે ચાર દૂતો અલગ અલગ સ્થળે જઈ અને ચાર એ વ્યક્તિઓ એ લઈને આવે છે. એમાં પ્રથમ હતો એ ચોર હતો. બીજા નંબરની અંદર એક સ્ત્રી હતી, એ પોતે વેશ્યા હતી. ત્રીજા નંબરની અંદર એક પંડિત હતો, જ્યારે ચોથા નંબરની અંદર એક ખેડૂત હતો. હવે આ ચારે જે જીવો હતા એ જીવોને લઈ અને યમરાજા જ્યારે આવે છે ત્યારે રસ્તાની અંદર એ વાતો કરે છે. તેવા સમયે એ બધા દુઃખી થતા હોય છે કે આપણે તો ઘણા બધા પાપ કર્મો કર્યા છે, એટલે આપણે તો નરકની અંદર જ જઈશું. જ્યારે ખેડૂતે વિચાર કરે છે કે મેં તો ઘણું બધું પુણ્ય કર્યું છે, એટલે હું તો સ્વર્ગમાં જઈશ. એ હસે છે, બીજા બધા રડે છે. પહેલો જે હતો એ ચોર હતો, એનું નામ હરિદાસ હતું. આ હરિદાસ પોતાનું વર્ણન કરે છે કે હું મારા જીવનની અંદર ઘણું બધું એ પાપ મેં કર્યું છે, ઘણી બધી ચોરીઓ મેં લૂંટફાટ કરી છે, પરંતુ મારા કુટુંબનું ભરણ પોષણ કરવા માટે હું મજબૂર હતો, માટે મારે ચોરી કરવી પડી હતી, એટલે હું ખરેખર નર્કની અંદર જઈશ. આમ કરી અને પોતે દુઃખી થતો એ રડતો હતો. જ્યારે બીજા નંબરની અંદર એ જે સ્ત્રી હતી એ કમલાદેવી હતી. એ કમલાદેવી કહે છે કે મને નાની ઉંમરની અંદર એ જે કોઈ પુરુષો હતા કે જે ખરાબ ધંધા કરતા હતા એ પુરુષો મને ઉઠાવી લઈ ગયા હતા અને ત્યાર પછી મને એક વેશ્યાગૃહની અંદર ધકેલી દેવામાં આવી હતી. આના કારણે હું ખૂબ દુઃખી છું અને મેં ઘણું બધું પાપ કર્યું છે. મારા જીવનની એવી આશા નહોતી, હું તો સારી રીતે એક ગૃહિણી તરીકે જીવીશ અને સંસારની અંદર હું સુખી થઈશ એવો મારો વિચાર હતો, પરંતુ બળજબરીથી મને વેશ્યાગૃહની અંદર એ ધકેલી દેવામાં આવી હતી. આથી મેં ઘણું બધું પાપ કર્યું છે, આથી હું નરકની અંદર જઈશ. આમ કરી અને આ કમલાદેવી રડતી હતી. જ્યારે ત્રીજા નંબરનો જે પંડિત હતો એ કહેતો હતો બધાને કે મેં તો ઘણાના ઉપદેશ કર્યા છે, પરંતુ મફત ઉપદેશ કર્યા નથી. મેં ઘણા બધાને જ્ઞાન આપ્યું છે, પણ મફત જ્ઞાન આપ્યું નથી. પૈસા લઈ અને પછી મેં જ્ઞાન આપ્યું છે, એટલે હું પણ નરકમાં જઈશ. મેં કંઈ કોઈ પુણ્ય કર્યું નથી. આમ એ પોતે એ કહેતા હતા અને આ ત્રણ રડતા હતા. ત્યારે જે પેલો ખેડૂત હતો એ હસતો હતો કે મેં મારા જીવનની અંદર ખેતરની અંદર ખેડી અને ઘણા બધાને મેં અનાજ આપ્યું છે, એટલે મેં કોઈ મારા જીવનની અંદર પાપ કર્યું નથી, એટલે હું સ્વર્ગની અંદર જઈશ. પેલા ત્રણ રડતા હતા જ્યારે આ હસતો હતો. હવે આ ચાલતા ચાલતા ક્યાં ગયા? યમપુરીની અંદર ગયા. યમ રાજા બેઠેલા હતા અને બાજુમાં ચિત્રગુપ્ત બેઠેલો હતો કે જે બધાના ચિત્રો એ ગુપ્ત રાખે છે.
એટલે ત્યાં જઈ અને પ્રથમ એ ચોરનો વારો આવ્યો. એટલે ચોર એ યમરાજા સામે ઊભો રહે છે અને આ ચિત્રગુપ્ત એના જે લેખા જોખા હતા એની અંદરથી કહે છે કે આ જે ચોર છે એણે એના જીવનની અંદર આ પ્રમાણે એ ચોરી કરીને પાપ કર્યું છે અને આ રીતે પુણ્ય કર્યું છે, એવી વિગત કહી. એટલે પછી યમરાજાએ કહ્યું કે જે આમને સ્વર્ગની અંદર મોકલી દો. એટલે જે ચોર હતો એને સ્વર્ગની અંદર મોકલવામાં આવ્યો. ત્યાર પછી બીજા નંબરમાં જે કમલાદેવી સ્ત્રી હતી એના લેખાજોખા જોયા તો એમણે વેશ્યાની અંદર જે પોતે એ ખરાબ કુકર્મો કર્યા હતા, ધંધા કર્યા હતા, એ બધાના લેખાજોખા જોયા. ત્યાર પછી એમણે પણ સારું પાસું એમનું હતું, એટલે યમરાજા હતા એમણે વિચાર કરીને કહ્યું કે આ જે વેશ્યા છે કમલાદેવી એને પણ સ્વર્ગમાં મોકલો. ત્યાર પછી ત્રીજા નંબરની અંદર પંડિતજી હતા, એમણે પણ એમના લેખાજોખા ચિત્રગુપ્તે જોયા. ત્યાર પછી યમરાજાએ વિચાર કર્યો અને પછી કહ્યું કે આમને પણ સ્વર્ગની અંદર મોકલી દો. ત્યાર પછી છેલ્લો ખેડૂત આવ્યો. એ ખેડૂતના લેખાજોખા એ ચિત્રગુપ્તે યમરાજાને કહ્યા. એટલે યમરાજાએ કહ્યું કે આ જે ખેડૂત છે તેને નર્કની અંદર મોકલો. ત્યારે જે ખેડૂત હતો એણે હાથ જોડીને યમરાજાને વિનંતી કરી કે આ તો અન્યાય થયો, તમે અન્યાય કરો છો, મેં મારા જીવનની અંદર કોઈ પાપ કર્યું નથી, છતાં પણ મારે કેમ નર્કમાં જવું પડે? પેલા જે આગળ ત્રણ જણ જે ગયા છે એમણે બધાએ પાપ કર્યું હતું. ત્યારે પછી આ યમરાજાએ કહ્યું ખેડૂતને કે હે દુષ્ટ, સાંભળ. એટલે પ્રથમ આ યમરાજાએ ચોરની વાત કરી કે જે ચોર હતો ને એને મજબૂર થઈને એનું કુટુંબનું ભરણ પોષણ કરવા માટે ચોરી કરી હતી, પરંતુ કોને ઘરે કરી હતી? જેના ઘરે બે નંબરના રૂપિયા આવે છે, જે અહમભાવવાળા છે, અભિમાનવાળા છે કે અમારી પાસે ઘણું બધું ધન છે, તેમના ઘરે એણે ચોરી કરી હતી. અને એણે એના જીવનની અંદર ચોરી ગરીબોને પણ એણે અનાજ આપ્યું છે અને એમણે જમાડ્યા છે, માટે એનું પુણ્યનું પલ્લું એ વધી ગયું હતું, માટે એને સ્વર્ગની અંદર મોકલવામાં આવ્યો છે. ત્યાર પછી જે કમલાદેવી હતી વેશ્યા, એની ઈચ્છા ન હતી, પરંતુ એને બળજબરીથી નાની ઉંમરની અંદર એ ઠગ લોકો લઈ જઈ અને એને વેશ્યાગૃહની અંદર ધકેલી દેવામાં આવી હતી. આને કારણે એના જીવનની અંદર એ પાપ થયું છે. પરંતુ એના કરતાં પણ એણે ચકલાને ચણ માટે દાણા નાખ્યા છે, ગરીબોને જમાડ્યા છે, તો એનું પલ્લું પણ એ પુણ્યનું ખૂબ વધી ગયું, માટે એને પણ સ્વર્ગની અંદર મોકલવામાં આવી છે.
જ્યારે ત્રીજા નંબરની અંદર જે પંડિત હતા એમણે જ્ઞાન આપ્યું છે, પરંતુ સાચા અર્થની અંદર જ્ઞાન આપ્યું છે. ઘણા બધાનું જીવન એમના ઉપદેશ અને જ્ઞાનથી સુધરી ગયું છે, તો એમણે પણ પુણ્ય કર્યું છે. માટે એ જે પંડિતજી હતા એ પંડિતજીને પણ સ્વર્ગમાં મોકલવામાં આવ્યા છે. પરંતુ તું તો દુષ્ટ છે, કારણ કે તે પાપ કર્યું છે. ત્યાર પછી આ ખેડૂત કહે છે કે મેં પાપ ભલે કર્યું હોય એ મને ખબર નથી, પરંતુ મેં પુણ્ય ઘણું બધું કર્યું છે. મેં પણ ઘણા બધા ગરીબોને જમાડ્યા છે, મેં પણ પક્ષીઓને ચણ નાખ્યા છે, મેં પણ કીડીઓનું કીડિયારું પૂર્યું છે લોટ નાખીને, છતાં પણ મારે નર્કમાં જવું પડે. ત્યારે આ યમરાજા કહે છે કે હે દુષ્ટ, સાંભળ, તે એક સ્ત્રી ઉપર, એક વિધવા જે સ્ત્રી હતી એના ઉપર ખોટો આરોપ મૂક્યો હતો કે એ વિધવા સ્ત્રીએ ચોરી કરી છે. આમ ત્યાં તારો આરોપ એ સાચો માની અને રાજાએ એ વિધવા સ્ત્રીને ફાંસી આપી છે. માટે જે કંઈ તે પુણ્ય કર્યો હતો તે બધો જ નષ્ટ થઈ ગયો. આના કારણે નષ્ટ થઈ ગયો તે જે કંઈ પુણ્ય કર્યું હતું તે. કારણ કે હે દુષ્ટ, કોઈ પણ સ્ત્રી એને માતા સમાન માનવી જોઈએ, દીકરી સમાન માનવી જોઈએ, બેન સમાન માનવી જોઈએ. માટે કોઈ પણ સ્ત્રીનું સન્માન કરવું જોઈએ. તેના બદલે તે વિધવા સ્ત્રી ઉપર ખોટો આરોપ મુકાવ્યો અને એને ફાંસીની જે સજા થઈ અને ફાંસીની સજાને કારણે એ જીવની જે હત્યા થઈ એ હત્યાનું પાપ એ તારા પુણ્યના કર્મ કરતાં પાપનું પલ્લું અતિશય વધી ગયું છે. માટે તને એમ કે નરકની અંદર મોકલવામાં આવે છે. આ મૂળ દ્રષ્ટાંત દ્વારા સિદ્ધાંત એ સમજવાનું છે કે આપણે આપણા જીવનની અંદર કોઈ પણ સ્ત્રી હોય તેનું સન્માન કરવું જોઈએ, પરંતુ ખોટી રીતે એના ઉપર આરોપ મૂકવો જોઈએ નહીં. આમ આ કથા દ્વારા નારદજીએ એ જાણ્યું કે ખરેખર પૃથ્વીલોક ઉપર જે કંઈ પુરુષો છે એ પોતે જો સ્ત્રીઓ ઉપર કોઈ પણ જાતનો આરોપ મૂકે તો તેમણે તેમના જીવનની અંદર ઘણું બધું પુણ્ય કર્યું હોય, છતાં પણ એ પુણ્યનો ભાગ ના કરતો આ જે પાપ છે એ પાપનું પલ્લું અતિશય વધી જતું હોય છે. માટે દરેક દીકરીઓનું સન્માન કરવું જોઈએ, દરેક બહેનોનું સન્માન કરવું જોઈએ, દરેક સ્ત્રીઓનું સન્માન કરવું જોઈએ. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.